આમ આદમી પાર્ટીના નેતા નિરંજન વસાવાના ભાઈ ભદ્રેશ વસાવા સામે નર્મદા એલસીબીએ જે કાર્યવાહી કરી છે પ્રોહિબિશન ગુના અંતર્ગત તેમની ધરપકડ કરવામાં આવી છે તેના કારણે નર્મદા જિલ્લાનું રાજકારણ ગરમ થયું છે અને હવે છે ભરૂચ લોકસભાના સાંસદ મનસુખ વસાવા પણ આકરા પાણીએ જોવા મળી રહ્યા છે જ્યાં સમગ્ર મામલામાં નર્મદા જિલ્લા એલસીબીને બાતમી મળી કે નર્મદાના નાદોદ તાલુકામાં છે ભદ્રેશ વસાવા પોતાના માણસોને

આમ આદમી પાર્ટીના નાના ભાઈ ભદ્રસ ભદ્રસસિંહ ભદ્રજ પણ કહે છે એક કુરપુરામાં નાંદોદ તાલુકામાં આવેલું ગામ ત્યાંથી એમના ઘરેથી અગિયાર જેટલી બોટલો પકડી પાડી છે રંગેહાત પકડી છે વિદેશી દારૂ આ આમ તો કહેવાય છે કે પાંચ પેટી હતી પણ પોલીસમાંથી જ કેટલાક લોકોએ એ વિસ્તારનો જે પોલીસ કે જમાદાર છે એમને બાતમી આપી દીધી કે તમારા રેડ પડશે એટલે પાંચ પેટી એમને સગે વગેરે કરી દીધી પણ છતાં પણ એલસીબી હિંમતભેર આ અગિયાર જેટલી બોટલો પકડી પાડી છે આના અગાઉ પણ આમ આદમી પાર્ટીના આ નાના ભાઈ નિરંજનનો નાનો ભાઈ એ પણ અગાઉ પણ પકડાયો હતો અને આમ એ ઉપરાંત ઘણી બધી જગ્યાએ નિરંજન વસાવાના માણસો કે ચૈતર ભાઈ ધારાસભ્ય સાથે જોડાયેલા લોકો આ દારૂનો ધંધો કરે છે એક બાજુનો દારૂનો ધંધો કરવો છે અને બીજી બાજુ પોલીસ પર માછલા ધવાશે અને પોલીસના પટ્ટા ઉતારી લેવાની કે પોલીસને ધમકાવવાના એક આ એક પ્રકારનું એમનું સ્ટંટ છે એટલે હાથીના દાંત ચાવાના જુદા અને હાથીના દાંત દેખાડવાના જુદા એ એ પ્રકારનું એમનું વર્તન છે અને હકીકતમાં તો બે નંબરના ધંધા લોકોને બિગડાવવાનું લોકોની સાથે તોડપાણી પાણી કરવાનું એમનો ધંધો છે અને એ ઉપરાંત તમે જોજો એમના સ્ટેટમેન્ટ પણ સોશિયલ મીડિયાથી માંડી મીડિયામાં એ એક પ્રકારના સમાજને ગેરમાર્ગે દોરવાના એમના એવા નિવેદનો હોય છે ક્યારેય પણ એક પણ નિવેદન એવું નથી જોયું જયતર વસાવાનું કે નિરંજનનું એ હંમેશા લોકોને ગેરમાર્ગે દોરાઈ શકે એવા જ એમના સ્ટેટમેન્ટ હોય છે અને આખી રાત દારૂ પીવડાવવાનું તમે જો આ સ્ટાર બેન્ડ જે વગાડે છે એના સ્ટાર બેડના કારણે સોશિયલ મીડિયામાં મૂકી દે એટલે હજારોની સંખ્યામાં લોકો ભેગા થાય અને એમાં દારૂ પીવડાવી અને બધાને આંખી રાત નચાવી કુદાવે એનાથી યુવાનોમાં પડેલી શક્તિ ખતમ થઈ રહી છે એટલે આ લોકોના દારૂ વેચવાના અને લોકોને પીવડાવવાના આ ધંધા છે અને સુખ્યાણી સુખાણી વાતો કરવી છે સરકાર પર ટીકા ટિપ્પણી કરવી પડે આ નિરંજન વસાવા કે જેમનો ભય દારૂમાં આજે પકડાયા બીજી વખત પકડાય અગાઉ અગાઉ પણ પકડાયો હતો અને એમને બીજું શું કર્યું છે એમ એમની બાજુમાં સામે વૃંદાવ હોટલ બને વૃંદાવન હોટલ એ જે વૃંદાવન હોટલ એ છે એ પણ સરકારી કેન્દ્ર સરકારની રેલવેની જગ્યામાં છે એની તપાસ ચાલી રહી છે ને એનું પોતાનું બાજુનું મકાન કરોડો રૂપિયાનું મકાન બનાવ્યું છે નિરંજન વસાએ નર્મદા જિલ્લા ભારતીય નર્મદા જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ નિરંજન વસાવાએ એ વૃંદાવન હોટલની બાજુમાં કુંવરપરામાં આલિશાન મકાન બનાવ્યું છે એ એ એની શું ઇન્કમ છે એનું કોઈ ઇન્કમ નથી ને આવા શું છે એમના આવા બે નંબરના દારૂના ધંધા કરાવવા લોકો પાસે અને ક્યાંક લોકોને ડરાવી ધમકાવી અને આ પ્રકારના તોડપાણી પાણી કરવાના આવા ધંધા છે ઢેઢેપાડાના જે આમ આદમી પાર્ટીના જે પ્રમુખ છે દેવેન્દ્ર વસાવા દેવેન્દ્રભાઈ વસાવા એને દેવો પણ કહે એને અધિકારીઓને ધમકાવતો વિડીયો વાયરલ થયો છે કે મને પૈસા આપો હપ્તા આપો મારા કાર્યકર્તાઓને મારે દિવાળી કરવાની હોળી કરવાના તમે પૈસા આપો એ પ્રકારના એમના વિડીયો અમારી પાસે છે એટલે આમ આદમી પાર્ટીના નેતાઓ બધા જ એમાં ચૈતર વર્ષાવો હોય કે પછી નિરંજન વસાવા હોય કે દેવા વસાવા હોય એ હંમેશા ડરાવવાના ધમકાવવાના લોકોને ગુશ્કેઓની જ વાતો કરે છે તો આ આનાથી આનાથી આદિવાસી સમાજ આગળ વધવાનું નથી